વડોદરાના તરસાલીમાં સામુહિક આત્મહત્યા કેસમાં જીવિત રહેતા ચેતન સોનીનું પોલીસે નિવેદન નોંધ્યું, જેમાં વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા તેમજ પરિવારની હત્યા કરી હોવાનું ખુલ્યું છે. ચેતન સોનીની ફરિયાદના આધારે પોલીસે ચાર વ્યાજખોર પરેશકુમાર પ્રજાપતિ, ધર્માસ્વામી, જયેન્દ્રસિંહ પરમાર, રાજેશભાઈ સહાનીની ધરપકડ કરી છે. મહત્વનું છે કે ચેતન સોનીએ વીસ ટકા ઊંચા વ્યાજે લીધેલા રૂપિયા ચૂકવી ન શકતા વ્યાજખોર ધાક ધમકી આપી રહ્યો હતો. વ્યાજખોરોના ત્રાસથી ચેતન સોનીએ તેના પિતા, પત્ની અને પુત્રને શેરડીના રસમાં ગોલ્ડ પોટેશિયમ સાયનાઇડ ભેળવી પરિવારને મોતને ઘાટ ઉતાર્યો. બાદમાં પોલીસને જાણ થાય તે પહેલા પોતે પણ ઝેરી પદાર્થ પી ગયો. પોલીસને જાણ થતાં તેની અટકાયત કરવામાં આવી છે.
જે આ આરોપી છે ચેતનભાઈ સોની, એકલા જીવિત છે. એમણે પોતે પણ ઝેર પીધું હતું એટલે બોલી શકવાની હાલતમાં નહોતા. હવે જ્યારે એ બોલી શકવાની હાલતમાં છે તો પોલીસે એમનું ડાઈંગ ડિક્લેરેશન લીધું. એમાં એમણે જે હકીકત જણાવી છે એમાં એમણે એવું જણાવેલું છે કે હું માનસિક તણાવમાં હતો અને એ માનસિક તણાવના કારણે મેં આત્મહત્યાનો અને આ મારા પરિવારજનોની હત્યાનો પ્રયત્ન કરેલો છે. ટોટલ એમણે ચાર લોકોના નામ જણાવ્યા છે જેમની પાસેથી એમણે વ્યાજે પૈસા લીધેલા અને વ્યાજે પૈસા પૈસા જે છે પરત ચૂકવી ન શકવાના કારણે એમણે આ પોતે આત્મહત્યા અને એમના જે પરિવારજનો એમની હત્યાનો પ્રયાસ કરેલો છે.
સુરતમાં પૈસા પડાવવા યુવકે અજીબ કિમિયો અપનાવ્યો છે. ઓનલાઈન જુગારમાં અઢી લાખ રૂપિયા મતબાર રકમ હારી જતા ગૌરવ રાઠોડે પોતાના જ અપહરણનો ફોન કરાવ્યો. ઘટના જાણે એમ છે કે સુરતના વેડ રોડ વિસ્તારમાં મહિપતભાઈ રાઠોડ પોતાના પુત્ર ગૌરવનું અપહરણ થયું હોવાની અને ચાર લાખની ખંડણી માંગી હોવાની ફરિયાદ નોંધાવી હતી. ખંડણી માટે આવેલા ફોનના લોકેશનને ટ્રેસ કરી પોલીસે તપાસ હાથ ધરી, જે દરમિયાન ગૌરવ રાઠોડ એકલો મળી આવ્યો હતો. પોલીસે ગૌરવની પૂછતાછ કરતા પોતે ઓનલાઈન જુગારમાં અઢી લાખ રૂપિયા હારી ગયો હોવાથી રૂપિયાની વ્યવસ્થા કરવા માટે પોતાના જ અપહરણનું તરકટ રચી ચાર લાખ રૂપિયાની ખંડણી માંગી હોવાનો ખુલાસો કર્યો છે.